નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. વાળાની હરણપુજા. હરણાના ટોળા હાલ્યા જતા હોય પણ સોરઠનો વાળો કાઠી કે વાળો રજપૂત એના ઉપર ઘા કરતો નથી. વાળાની સીમોમાં એ સુવાળા પશુ નિર્ભયપણે ચારો કરે છે. એનો શિકાર કરવા આવનારને સાચો વાળો રજપૂત પ્રાણ સાથે પણ ગોળી છોડવા દેતો નથી. વાળો હરણાને પૂજે છે. જૂના કાળમાં હરણાએ એના વંશ સાટુ જીવ દીધા હતા. વાત એમ બોલાતી આવે છે કે પાતશાહની કચેરીમાં કોઈ ચાડીલો ચારણ હોડે વધી બેઠો. પાતશાહ બોલ્યા, હસીને માથા ઉતારી દેનારા રજપૂતો હવે મરી ખૂટ્યા. ચારણે જવાબ ચોડ્યો, પાતશાહ, તમને ખબર જ નથી, રજપૂત કુળ હજી જીવે છે. એવા પડ્યા છે કે એક સામટા સાત દીકરાના શિર વઘેરી લ્યો તો એ હસતા હસતા સાતેના મોત ઓણધોણ કરે અને સાતેની આંખો પગ હેઠળ ચાપે, આંખમાંથી એક આંસુએ ન દળવા દે. ચારણનો ગર્વ પાતશાહથી ખમાયો નહીં. કચેરીના લોકો પણ આ બોલને વળતોડિયા સમજીને દાંત કાઢવા લાગ્યા. ચારણે ફરીવાર પડકાર્યું, સાત સાત દીકરાની આંખિયું હસતા હસતા પગ હેઠળ ચાપનારા હઠાળા રજપૂતો પડ્યા છે અને પાતશાહ વખતના પારખા ન હોય. દાંત કાઢીને કોઈ રજપૂતોને બદનામો ઘોમાં. બાપ, ચારણની ફૂલ્ય દેખીને ચડશે ચડેલો પાતશાહ પૂછે છે, એવો કોઈ રજપૂત ન મેલે તો? તો ગઢવા, તમે શું હારો? હું હારું મારા પંડના દીકરા. ઠીક ચારણ, આજથી તમારા દીકરાને અમારી અટકાયતમાં લેખજો. આજથી 6 મહિનાની અવધ આપું છું. લઈ આવો એવા રજપૂતોને એના સાતે દીકરા શોધતો અને શરત પાડી બતાવો. રજપૂતને હું બેય પાસે રમીએ, એના સાતે દીકરાના ડોકા ઉડે ને રમતો રમતો બાપ એની આંખો ચાપે. ફેર પડે તો તારા દીકરાને પણ જલ્લાદ પાસે કપાવું. જા, ગોતી આવ. સાતે પુત્રોને બંદીખાને સોંપી ચારણ ચાલી નીકળ્યો. ગામો ગામ ને રાજ્ય રાજ્યમાં આથડે છે. ક્ષત્રિયોની પાસે એક સાથે સાત સાત પુત્રોના પાથાનો સવાલ કરે છે. જે સાંભળે છે તે હાહાકાર કરી ઉઠે છે. પેટના દીકરાને કપાવી નાખવાનું કોનું હૈયું કબૂલે?
ગઢવી કાઠિયાવાડના વડા ગામમાં આવી પહોંચ્યો. એ ગામમાં વાડો રાજ કરે. વાડાએ ચારણનો સવાલ સાંભળીને સાતે દીકરાને બોલાવ્યા. સાતે જણે શિર ઝુકાવ્યા. બાપુનો ભોલ માથે ચડાવ્યો. સાતે હસીને બોલી ઉઠ્યા, બાપુ, આમાં આવડી બધી સમજાવટ શા કારણે? સાત દીકરાને અને એના પિતાને સાથે લઈ ચારણ દિલ્હી નગરમાં મૃદુત પહેલા એક જ દિવસે આવી પહોંચ્યો. કચેરીમાં જઈને હાકલ કરી, જય હો ક્ષત્રિય જાતનો. પાતશાહ તાજુબ બન્યો, પણ એટલેથી ઠગાય તેવો તે પાતશાહ ન હોત. એણે સાતે ક્ષત્રિય પુત્રોને બોલાવીને કહ્યું, આ મશ્કરી ન સમજતા. કાલ સવારે તમારા માથા આ કચેરીમાં ટીંગાતા હશે. સાતે જણાએ જવાબમાં ફક્ત હસ્યા જ કર્યું. પાતશાહે ફરી ફાંફા માર્યા, બેવકૂફ બાળકો, વિચાર કરો. રજપૂતોએ હસ્યા જ કર્યું. વાળા દરબાર તરફ જઈને ખૂન સભર્યા નેત્રે પાતશાહ બોલ્યા, દરબાર, દાન લેવાની રીત જાણો છો? જાણું છું, છતાં ફરમાવો. જુઓ, દાન દેતી વખત ખુશાલી રાખવી પડશે. દાતાનો એ ધર્મ છે કે કચરાવાતે દિલે દાન ન દેવાય, કેમ કે મંજૂર ન થાય. ક્ષત્રિયને એમાં કાંઈ નવું નથી. સુણો સુણો, કાલે સવારે આ મેડી ઉપર એક પછી એક તારા બેટાઓના ડોકા પર તલવાર પડશે. એ અવાજ તમે સાંભળશો. એ સાંભળતા સાંભળતા મારી સાથે તમારે ચોપાટ ખેલવી પડશે. તમારા બેટાની એક પછી એક બબ્બે આંખો હાજર થશે. તેને તમારે હસતે ચહેરે તમારા પગ નીચે ચગદાવી પડશે. એ દરમિયાન જો તમારા આંખમાં જરા પણ પાણી દેખાશે, અવાજમાં જરા પણ દુઃખ દેખાશે, રમતમાં જરા પણ શરત ચૂકશે કે એક નિશાસો પણ નીકળશે તો એક દાન ફોક થશે ને હું ચારણના દીકરાનો પણ જાન લઈશ. સુખેથી પાસા, સુખેથી. બીજે દિવસે સવાર પડ્યું. કચેરીમાં મેદની માતી નથી. ચોપાટ મંડાઈ. ખડખડાટ હસીને વાળાએ પાસા રોડ્યા. સાથોસાથ બાદશાહનો હુકમ છૂટ્યો, ચલાવો કતલ, ચલાવો કતલ નો પોકાર પડતા તો સાત ક્ષત્રિય પુત્રોમાંથી મોટેરાને ઉપાડી મેડી ઉપર લઈ ગયા. ઉપલી મેડી પર ધડક એવો અવાજ થયો, જાણે એક માથું પડ્યું. બે ઘડીમાં તો બે મોટી મોટી આંખો અને સાથે ચારણનો એક દીકરો દરબારની પાસે હાજર થયો. પાતશાહ કહે, લ્યો દરબાર, આ તમારા મોટા દીકરાની આંખો. દરબારે એ બે આંખોને પગ નીચે ચગદી છૂટેલા ચારણ પુત્રને માથે હાથ મેલ્યો ને ખુશખુશાલ દિલે હસતા હસતા ચોપાટ આગળ ચલાવી.
બીજી વાર ધડાકો, લોહીની નીકો અને પોતાના બીજા પેટાની આંખો. બાપ આંખોને ઓળખી ઓળખીને ચગતો જાય છે. છૂટેલા ચારણનો પુત્રને આશીર્વાદ દઈ રમત ખેલતો જાય છે. એની આંખમાં આંસુ નથી, મોંમાં નિશ્વાસ નથી, અંતરમાં ઉદાસી નથી. એમ છ દીકરાની જીવન લીલા પૂરી થઈ ગઈ. બાદશાહના ચહેરા પરથી નૂર ઉડી ગયું. ત્યાં તો સાતમો ધડાકો થયો અને દરબારના હાથમાં આંખો આવી પહોંચી. બાપે એ કચરી નાખી, પણ ઓચિંતા એની આંખમાંથી બે આંસુ દડી પડ્યા. બસ, ખલ્લાસ! પાદશાહ ઉકળીને તાળીઓ પાડતો પોકારી ઉઠ્યો, તમારી સખાવત ફોક ગઈ. પડકો એ સાતે ચરણોને ને ઉડાવી દ્યો સાતેના ડોકા. વાળો રજપૂત ગરીબડો બનીને કહે, પાતશાહ, પહેલાં મારી કથા સાંભળી લ્યો. હું રોઈ પડ્યો તે મારા દીકરાને માટે નહીં. ત્યારે આ નાનેરો બાળ મારો નથી, એ પરાયો દીકરો છે. મને વિચાર આવ્યો કે અરે રે, આ તો એક માણસનો જીવ ઉગારવા બીજા એક પરાયા બાળકને જ મારવું પડ્યું. મારે એક વધુ દીકરો હોત તો પારકાની પેટની હત્યા ન થાત. એવા ખેદથી જ મારાથી રોઈ જવાયું. હું સૂરજની સાખે કહું છું, આ સાતમો દીકરો તમારો નહોતો. સમજાવો, મારે છ દીકરા હતા. એક દિવસ પરોઢિયે હું ગામને પાદર દિશાએ ગયો. ત્યાં એક બાળકનું રોવું કાને પડ્યું. જોઉં તો વડલાના પોલાણમાં તાજું જન્મેલું એક બચ્ચું સૂતેલું અને ડોકમાં એક ચિઠ્ઠી બાંધેલી. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ ચારણનો બાળક છે. એના બાપને જોશીએ કહેલું કે દીકરાનું મોં જોઈશ તો આંધળો થઈશ. અમારું મોવાડિયું અહીં નીકળેલું. અહીંયા બાળક અવતર્યું એટલે અહીં એને રેડો મૂકીને અમે ચાલ્યા જઈએ છીએ. ચારણ છે, બચાવશો તો પુણ્ય થશે. આ બાળકને હું ઘેર લાવ્યો, ઉછેરીને મોટો કર્યો. જગતે જાણ્યું કે એ મારો જ દીકરો છે. જહાંપનાહ, આજ રોઉં છું કારણ કે એક દીકરાની ખોટે આજ એ નાનેથી ઉછરેલા એક પારકા દીકરાનો પ્રાણ ગયો. શાબાશ, શાબાશ, ગભરાશો નહીં. નથી એ ચારણ મર્યો કે નથી મર્યો તમારો એકેય દીકરો. અરે પાતશાહ, હવે મશ્કરી સિદ્ધ કરો છો.
પહેર ગીત સાતે દીકરાને હાજર કરો. મેડી ઉપરથી સાતે દીકરા આવી ઊભા રહ્યા. ક્ષત્રિય બચ્યા, પાતશાહ લોહીનો તરસ્યો નથી. એને કસોટી કરવી હતી ત્યારે આ આંખો કોની? મારા દીકરાને બદલે કોણ મર્યું? સાત હરણા. આજથી એ પગ ગજુ હરણા મારે ને મારા તમામ વંશજોને પૂજવાના પ્રાણીઓ બન્યા. કચેરીમાં પાતશાહે પિતા પુત્રને ઊંચા સરપાવ બક્ષિયા, તેની બે માર તારીફ કરી અને પાછા કાઠિયાવાડ વળાવ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.